યાત્રાધામ અંબાજી ખાતે આદિવાસી છાત્રાલયમાં પ્રવેશોત્સવ યોજવામાં આવ્યો, જેમાં અંબાજી પોલીસ દ્વારા બાળકોને શૈક્ષણિક કીટો આપી આ બાળકોના જીવનમાં શિક્ષણનો પાયો ઘડવામાં આવ્યો. હાલમાં ગુજરાતમાં પ્રવેશોત્સવ ચાલી રહ્યા છે, ત્યારે આજરોજ અંબાજીની આદિવાસી છાત્રાલયમાં પણ પ્રવેશોત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં અંબાજીના નવનિયુક્ત પીઆઈ અને સંપૂર્ણ પોલીસ સ્ટાફ હાજર રહ્યો હતો. આ બાળકોને શૈક્ષણિક કીટો આપીને શાળામાં પ્રવેશ કરાવ્યો હતો અને અંબાજીના નવા પીઆઈ આરબી ગોહિલ દ્વારા આદિવાસી છાત્રાલયમાં વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું. તમામ પોલીસ સ્ટાફ દ્વારા આ બાળકોની સાથે એક સંવાદ કરવામાં આવ્યો હતો, જેમાં પોલીસ દ્વારા આ બાળકોને ઉત્સાહિત કરવા હેતુ તેમની બનાવેલી અવનવી પ્રતિકૃતિઓના પ્રદર્શનને પણ સંપૂર્ણ પોલીસ સ્ટાફે નિહાળ્યો હતો. ત્યારબાદ પીઆઈ આરબી ગોહિલ દ્વારા આ બાળકોના જ્ઞાનમાં વધારો થાય તે હેતુ તેમને પોલીસ સ્ટેશનની વિઝિટ કરવા પણ આમંત્રણ આપ્યું હતું, જેને લઈને બાળકોમાં પણ એક અનોખો ઉત્સાહ અને પ્રેમ પોલીસ પરિવાર માટે જોવા મળ્યો હતો.
એ બદલ હું આ આશ્રમ શાળાનો ખૂબ આભારી છું કે આવા સરસ કાર્યક્રમમાં અમને સહભાગી બનાવ્યો. આજે સ્કૂલનું મેં વાતાવરણ જોયું, આ કોઈ વૈદિક કાળમાં જે ગુરુજનોના આશ્રમ હતા અને એમાં જે વિદ્યાર્થીઓ ત્યાં જઈને જે રીતે વિદ્યા પ્રાપ્ત કરતા હતા, એ રીતની આ સ્કૂલનું મને વાતાવરણ મળ્યું. એટલે આ સુંદર વાતાવરણ ભણવાની તમને લોકોને તક મળી, તમે બધા ખૂબ જ ભાગ્યશાળી અને ભવિષ્યમાં આ સ્કૂલનું નામ તમે બધા રોશન કરશો એવી મને ખાતરી છે. અને અલગ અલગ માનજો કે રાજકીય, સામાજિક, આર્થિક દરેક ક્ષેત્રે તમે બધા ઉભરીને દેશ ભારત માતાના હાથ મજબૂત કરશો એવી પ્રાર્થના સાથે અને મને બોલાવવા બદલ, અંબાજી પોલીસને આમંત્રણ આપવા બદલ તેમનો આભાર. આજરોજ અંબાજી ખાતે મજૂર કલ્યાણ ટ્રસ્ટ સંચાલિત આદિવાસી આશ્રમ શાળા છે, એમાં પ્રવેશોત્સવ હતો અને એની સાથે સાથે સ્કૂલ દ્વારા જે બાળકો છે એમને કીટ વિતરણ, કીટમાં ચોપડાઓ, યુનિફોર્મ, પાણીની બોટલ વગેરે જેવી વસ્તુઓ હતી, એનું વિતરણ કરવામાં આવ્યું. અને એમાં અંબાજી પોલીસ પરિવાર વતી અમે પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા અને આ કાર્યક્રમ આજે ખૂબ જ શાંતિપૂર્ણ રીતે પૂર્ણ કરેલ છે.